આસો મહિનામાં આવતી નવરાત્રિની આરાધના અનેક શ્રદ્ધાળુઓ કરે છે, જેમાં પ્રથમ નવરાત્રિએ કળશ અને માટલી સહિતના ગરબાની સ્થાપના કર્યા બાદ તેની નવરાત્રિના નવે નવ દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે અને છેલ્લા નોરતે આ ગરબાનું વિસર્જન કરવાની પરંપરા છે, જેમાં માથે માટલી મૂકીને માતાજીના મંદિર સુધી પગપાળા પહોંચે છે અને ત્યાં તેનું શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન અને ગરબા કરી વિધિવત વિસર્જન કરે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ Navsari શહેરના પૌરાણિક આશાપુરી મંદિર ખાતે પણ રાત્રે બાર વાગ્યાથી મોડે સુધી સેંકડો શ્રદ્ધાળુઓ વિસર્જન માટે ઉમટી પડ્યા હતા. આસો નવરાત્રી એટલે આદ્ય શક્તિ માં અંબાની આરાધનાનું પર્વ અને તેનો હિન્દુ સનાતન ધર્મમાં અનેરો મહિમા છે. ધાર્મિક પરંપરા મુજબ નવરાત્રીની આરાધના ખૂબ જ કઠિન છે, જેમાં આરાધક સમગ્ર નવરાત્રી દરમિયાન ઉપવાસ રાખે છે. પ્રથમ નોરતે ગરબાની સ્થાપના કરવામાં આવે છે, જેને માતાજીનું પ્રતીક માનવામાં આવે છે. કળશ માટલી સાથેના ગરબાની ઘરમાં પવિત્ર શુદ્ધ વાતાવરણમાં સ્થાપના કરાયા બાદ રોજે રોજ નિયમિત સમયાનુસાર તેના પૂજા અર્ચના કરવામાં આવે છે, તો સાથે જ માતાજીને પ્રિય એવા ગરબા પણ ગાવા અને રમવામાં આવે છે. છેલ્લા નોરતે આરાધક પોતાના ઘરે નવમા નોરતાની પૂજા અર્ચના સંપન્ન કરે છે અને મોડી રાત્રે બારેક વાગ્યાના અરસામાં માથે માટલી મૂકી તેને પોતાની કુળદેવી અથવા તો નજીકના માતાજીના મંદિરે પગપાળા લઈ જાય છે. Navsari શહેરના પૌરાણિક આશાપુરી મંદિર ખાતે પણ છેલ્લા નોરતે મોડી રાત્રે શ્રદ્ધાળુઓનો મેળો ઉમટ્યો હતો. માથે માટલી મૂકીને શ્રદ્ધાળુઓ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં માટલીનું વિધિવત પૂજા અર્ચના સાથે વિસર્જન કર્યું હતું. બાદમાં ગરબા ગાઈને માતાજીની માફી માંગવા સાથે આગલી નવરાત્રીના વ્રતનો પણ સંકલ્પ લીધો હતો.
મ્યુઝિક કોપીરાઇટ આવે છે. હિન્દી સોંગ છે એટલે લાઈવ ચલાવવાનું.
જય ગોગા નવરાત્રિ મિત્ર મંડળ. અમે આઠથી દસ વર્ષથી આ માતાજીની માટલી મૂકવા માટે અહીંયા રામજી પાર્કમાંથી આશાપુરી મંદિર સુધી બધા ચાલતા આવીએ છીએ અને દર આઠમના દિવસે માતાજીનો બટુક ભોજનનું પણ આયોજન કરીએ છીએ અને માતાજીની માટલી અહીંયા મૂકવા આવીએ તો બધાની મનોકામના માતાજી પૂરી કરે છે. માટલીનું એ મહત્વ છે કે નવ દિવસ અમે માતાજીની પૂજા પાઠ કરીએ, અખંડ દીવોની જ્યોત કરીએ, અખંડ દીવો કરી અને નવ દિવસ પૂરા થાય પછી અહીંયા મૂકવા માટે આવીએ આશાપુરી માતાએ.
પૂજા પાઠ કરીએ, દીવો હોય.
એક મિનિટ જી. મારું નામ દર્જી નીરુ છે. અમે એકતા શક્તિનગરથી આવીએ છીએ. અમે છેલ્લા પાંચ વર્ષથી નવરાત્રિ કરીએ છીએ અને છેલ્લા પાંચ વર્ષથી અમે અહીંયા માટલી મૂકવા આવીએ છીએ. દસે દસ દિવસ, નવ દિવસ માતાજીની આરાધના કરીને દસમા દિવસે રાતના, એટલે કે નવમા દિવસે, નવમના દિવસે રાતના અમે અહીંયા ભાવપૂર્વક માતાજીની આરતી મૂકવા માટલી મૂકીએ છીએ અને આરાધના કરી અને આશાપુરી માતાજીને જે સત છે એને અમે પરંપરાગત આગળ વધારીએ છીએ.
Bureau report, N T C News Navsari.